રાપર તાલુકામાં આંગણવાડી કેન્દ્રમાં વર્કર અને હેલ્પર બહેનોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા. રાપર તાલુકાની અલગ અલગ ગામોની આંગણવાડી કેન્દ્રમાં ખાલી પડેલી કાર્યકર તેમજ તેડા ઘરની જગ્યા ઉપર થોડા સમય પહેલા ભરતી કરવામાં આવી હતી, જેમાં રાપર આઈસીડીએસ ઘટક 1માં વર્કર 12, હેલ્પર 17 મળીને કુલ 29 ઓર્ડર એનાયત કરવામાં આવ્યા હતા તથા સંકલિત બાળ વિકાસ યોજના કચેરી ઘટક 2માં વર્કર 10 અને હેલ્પર 11 મળી કુલ 20 ઓર્ડર આપવામાં આવ્યા હતા. આંગણવાડી કેન્દ્રોમાં વર્કર તથા હેલ્પર બહેનોને તાલુકા સંકલિત બાળ વિકાસ યોજના અધિકારીના હસ્તે નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. નિમણૂક પત્ર અર્પણ વિધિનો કાર્યક્રમ તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં આવેલા આઈસીડીએસ કચેરી ખાતે યોજાયો હતો. આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોને સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી રાપર ઘટક 1 અને 2ના અલગ અલગ ગામોની ખાલી જગ્યા ધરાવતા આંગણવાડી કાર્યકર અને તેડા ઘરને નિમણૂક પત્ર આપવામાં આવ્યો હતો, જેમાં રાપર નગરપાલિકામાં તાલુકા સદસ્ય શ્રી જયદીપસિંહ જાડેજા, શ્રી કૌશિકભાઈ બગડાના હાથે નિમણૂક પત્ર આપવામાં આવ્યો હતો. હરજીભાઈ વેલાભાઈ, સુરેશભાઈ મકવાણાના હસ્તે નિમણૂક પત્ર આપવામાં આવ્યો હતો. આ કામગીરીમાં રાપર ઘટક 1ના ઈસીડીપીઓ મોનિકાબેન મકવાણા અને રાપર ઘટક 2ના ઈસીડીપીઓ સદક્ષાબેન રથવી, જસવંતભાઈ, જીતેન્દ્રભાઈ તેમજ મગનભાઈ ચૌહાણ, લાલજીભાઈ ઠાકોર, નગાભાઈ, દિનેશભાઈ, પુરીબા વાઘેલા, ભાવનાબેન પ્રજાપતિ, કૈલાસબેન પાંડર, હંસાબેન ઠક્કર તેમજ જિજ્ઞાબેન ગોસ્વામી ઓફિસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.